જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. વણિક પોતે ભગવાનની પ્રાર્થના આરાધના કરે છે કે હે પ્રભુ, મારો હિન્દુ ધર્મ જાશે, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો. એ જ વખતે તેની નજર બાજુની ધર્મશાળામાં ધ્યાનમાં બેઠેલા સંતો ઉપર ગઈ. તહા મુનિ દોઉ ગંભીર બેઠે ધ્યાન કરત શુભ, તેહી ચરણ નમે શિર આયો નમાયો બની કપુનીત. બાજુમાં ધર્મશાળામાં વ્યાપકાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી ધ્યાન કરતા હતા. સંતોને જોઈને પોતે ધીરે ધીરે ત્યાં ગયો. બંને સંતો પાસે હાથ જોડી અને ગળતા હૈયે દીન ભાવે પ્રાર્થના કરી કે હે સંતો, સાધુ તો દયાળુ હોય, સાધુ હૃદય નવનીત સમાના. આપનું હૃદય દયાળુ હોય, હું તો કર્મનો ફૂટેલો છું, કાલે અહીંના નવાબ મને મુસલમાન કરશે. એમ કહેતા કહેતા ઢગલો થઈ ગયો. વેણીરામ વણિકને દીન દુખી જોઈને વ્યાપકાનંદ સ્વામીનું હૃદય દ્રવી ઉઠ્યું કે આહા, બહુ દુઃખી છે. સ્વામી કહે, અરે ભાઈ, આટલા બધા દુઃખી કેમ છો? કહો તો જરા, હું તમારા દુઃખમાંથી થશે એટલી મદદ કરીશ, તમારા દુઃખ ટાળવા પ્રયત્ન કરીશ. તબ કહે બનિક સુન હું મોતી મત મુનિ પ્યારા, મોય કષ્ટ હે અપરમ પારા, માસ કો અવધિ કરી મોય કાઢા, સો અવધિ કલ ભયો મુનિ ગાઢા. ત્યારે વેણીરામ કહે કે હે સ્વામીજી, મારા ઉપર દુઃખના ડુંગરા તૂટી ગયા છે. અહીંના નવાબે મારી ઉપર એક કરોડ રૂપિયાનો દંડ નાખ્યો છે અને અવધિ હતી એક મહિનાની, એનો સ્વામી કાલે છેલ્લો દિવસ છે. હવે હું ગમે એટલા ઉપાય કરું તો પણ એમાં હું કશું કરી ન શકું, કારણ કે મારી તમામ શક્તિ, મારી સંપત્તિ, મારા સગાવાલા બધાએ મહેનત કર્યા પછી પણ એ દંડ પૂરો નથી થયો અને આવતીકાલે કાં સ્વામી મારે મરવાનું છે યા તો મારે મુસલમાન થવાનું છે. મારે મુસલમાન થવું નથી, એમ સ્વામી મારે મરવું નથી. આ દુઃખમાંથી મુક્ત કરવા માટે હવે મને બીજો કોઈ રસ્તો જડતો પણ નથી.
સ્વામી કહે, દીવાનજી, જો તમે ભગવાન પુરુષોત્તમ નારાયણનો આશરો કરો તો અમારું હૈયું એમ કહેશે કે ભગવાન જરૂર તમને ઉગારે. એવા અનેક વિવિધ દાખલાઓ, દૃષ્ટાંતો સત્સંગમાં, સમાજમાં પ્રસિદ્ધ છે કે મરવાની શૈલી અણીએ પરમાત્માને આરાધવાથી પરમાત્મા દોડ્યા છે. જબલગ ગજબલ અપનો બરતો નેક સર્યો ન કામ, નિર્બલ વય બલ રામ પુકારે, આયે આધે નામ, હે સુનેરી મેને નિર્બલ કે બલરામ. તો હે વણિકજી, આપ સત્સંગનો અને પરમાત્માનું શરણું સ્વીકાર કરો. અમને વિશ્વાસ છે ભગવાન તમને જરૂર જરૂર આમાં મદદ કરશે. સત્સંગ કરવાથી બધા દુઃખ ટળે છે, તમામ પ્રકારના સુખ મળે છે. પછી પછી વ્યાપકાનંદજી કહે, સ્વામિનારાયણ નામ લહે, ધાર નિયમ કર સતસંગ, થાઈશ સુખિયો સર્વે અંગ. પછી તેણે તેમ જ કર્યું, સુતનારી સહિત નિમ ધર્યું. આવ્યો વણિક સંતને ચરણે, ત્યારે વિચાર્યું અશરણ શરણે. ભક્ત ચિંતામણી આ કહે છે. સ્વામીના કહેવા પ્રમાણે વણિકે સ્વામીનું શરણ શરણ સ્વીકાર્યું. વ્યાપકાનંદ સ્વામી કહે, વેણીરામ, સુખી થવું હોય તો રાત દિવસ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવા માંડો. જરૂર હરિ તમારા દુઃખને હરશે, હે કૃષ્ણ તમારા કષ્ટને કાપશે, હે અને આ સિવાય હે વણિક બીજો કોઈ ઉપાય નથી. ભગવાન સ્વામિનારાયણ બહુ દયાળુ છે. અને ઘટના ઘટી હો, હે કહેશે પણ સ્વામિનારાયણ કોણ છે તે પછી સમજજે, પરંતુ કરવાનું મન કરવા, હે કાલ સવાર થતાં તને દુઃખ આવશે, એ દુઃખથી મુક્ત કરનારા પરમાત્મા પછી તું સમજજે ને, અત્યારે આ કરવા માંડ, હવે એ ટાણું નથી. પછી તો કુટુંબ સહિત સર્વ વર્તમાન ધારણ કરી ભગવાનના ભક્ત બિના સંતના વચનમાં વિશ્વાસ રાખી શ્રદ્ધાપૂર્વક અખંડ સ્વામિનારાયણ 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 ભજન કરવા લાગ્યા છે. આ બાજુ વેણીરામને વચન આપી વ્યાપકાનંદ સ્વામી ફરી પાછા હરિધ્યાનમાં લાગી ગયા. આત્મામાં મહારાજની મૂર્તિ ધારી અને મહારાજને કીધું, હે નાથ, મેં તો તારા ભરોસે એક વણિકને વર્તમાન ધરાવી દીધા છે હો, હવે તું સમજે અને તારો ભગત સમજે. આપ દયાળુ છો ને બાપ, તો આનું કંઈક ધારો.
શક્ય હોય તો મહારાજ આપ તમે તો અનંત દુઃખના પણ બેલી છો, તો આપ એને ઉગારો, વણિકનું કષ્ટ હરો. મહારાજને દિલથી પ્રાર્થના કરી હો, અને પ્રાર્થના ભગવાને સાંભળી. એ આવ્યો વણિક સંતને ચરણે, ત્યારે વિચાર્યું અશરણ શરણે. કડી બહુ સમજવા જેવી છે. ભગવાને વિચાર્યું મારે તો આની લાજ રાખવા કરતાં મારે મારા સંતની લાજ રાખવી પડશે, કારણ કે કાલ સવારે મારા સંત ઉપર કોઈ ભરોસો નહીં મૂકે, માટે મારે એની લાજ રાખવા જવું પડશે. પણ એક કરોડ રૂપિયાનો પ્રશ્ન છે. ઠીક છે, ભગવાને વિચાર્યું છે હું જરૂર સિદ્ધ કરીશ. ભગવાન પુરુષોત્તમ નારાયણને બહુ વાલા સંતોને, સંતોના વેણે વચને પરમાત્મા જરૂર કરે છે. સંત બોલે એટલે ભગવાન હે તે કામ જરૂર કરવા તૈયાર થાય. સંત અને ભગવાન બે જુદા નથી. સંત એમ બોલે તે ભગવાન કે ભેળો હું બોલું છે, હે આ વિશ્વાસ જો આવી જાય તો સુખી થવાનો રસ્તો બહુ ટૂંકો થઈ જાય. પછી મહારાજે વણિકનો વેશ લીધો અને ગઢપુરથી હે ભગવાન હે જાણે કે લખનૌ પધારી રહ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.